પોરબંદરના માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગની ખરીદીનો પ્રારંભ કરાયો છે. પ્રતિ ખેડૂત એક હજાર પાંચસો કિલોગ્રામ મગની રૂપિયા એક હજાર સાતસો છવ્વીસ પ્રતિમણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. રાજ્યના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે પોરબંદર માર્કેટિંગ યાર્ડ ખાતે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને આગેવાનોની હાજરીમાં મગની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરાયો હતો. ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ભારત સરકાર દ્વારા ઉનાળુ મગ પાક માટે રૂપિયા આઠ હજાર છસો બ્યાસી પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. વર્તમાન સમયમાં બજારમાં મગનો ભાવ રૂપિયા છ હજાર સાતસો બાઉતેર પ્રતિ ક્વિન્ટલ જેટલો ચાલી રહ્યો છે. આવી સ્થિતિમાં મગના ઓછા ભાવથી રાજ્યના કોઈપણ ખેડૂતને આર્થિક નુકસાન ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે અંતર્ગત તારીખ પંદર મેથી આગામી તારીખ પચીસ મે સુધીમાં રાજ્યના ખેડૂતોની ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસીઈ મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરવામાં આવી હતી. જ્યારે રવિવારથી ટેકાના ભાવે મગની ખરીદી શરૂ કરવામાં આવી છે. ધારાસભ્ય મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ઉનાળુ મગના વાવેતર વિસ્તારને ધ્યાને રાખી પ્રતિ ખેડૂત એક હજાર પાંચસો કિલોગ્રામ મગની ખરીદી કરાશે અને ખેડૂતોને રૂપિયા એક હજાર સાતસો છવ્વીસ પ્રતિ મણ ટેકાનો ભાવ ચૂકવવામાં આવશે. ખેડૂતોના પાકની પારદર્શી રીતે પૂરતા પ્રમાણમાં ખરીદી થાય અને તેમને સમયસર નાણાં મળી રહે તે પ્રકારનું આયોજન કરાયું છે. સાથે જ રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ મગની ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે અને તે માટે રાજ્ય સરકાર દ્વારા તમામ આગોતરા આયોજન કરવામાં આવ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.